એક ઇસમને 3 કિલો 42 ગ્રામ ગાંજો, જેની કિંમત રૂપિયા 30,420ની સાથે પકડી પાડતી સારોલી police station police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા અંગેની સૂચના અન્વયે તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.આર. વેકરિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસ.આર. રાણા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. દરમિયાન નિયોલ ચેકપોસ્ટ ખાતે હાજર પોલીસ કોન્સ્ટેબલ વિનેશભાઈ જશવંતભાઈ, બક્કલ નંબર 218 તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ, બક્કલ નંબર 2233 નાઓને મળેલ બાતમી હકીકતના આધારે નિયોલ પોલીસ ચેકપોસ્ટ નજીકમાં સાબરગામ બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે સુરત કડોદરા રોડવાળા સર્વિસ રોડ ઉપર જાહેર રોડ ઉપર સારોલી ખાતેથી આરોપી સરફરાઝ ખાન અબ્દુલ્લા પઠાણ, ઉંમર વર્ષ 25, ધંધો ડ્રાઇવિંગ, રહે ખ્વાજાનગર, બિલાલ મસ્જિદની પાસે, વટવા, અમદાવાદ શહેર તથા ઘર નંબર 32, પૂજારીની ચાલ, ચાર તોલા કબ્રસ્તાન, ગોમતીપુર, અમદાવાદ શહેરનાઓને માદક પદાર્થ ગાંજો, જેનું વજન 3 કિલો 42 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 30,420ની મત્તા સાથે ઝડપી પાડી ઉપરોક્ત ગાંજો આપનાર તથા ખરીદનાર બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phrasal શેખની સાથે.